ભાજપ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી તાનાશાહી नहीं चલેગી, નહીં ચલેગી।
આજે અમે Morbi જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમારા ગુજરાત કોંગ્રેસ પ્રદેશની સૂચના અનુસાર આજે અમે આવેદનપત્ર એસપી સાહેબને આપેલું છે. આ આવેદનપત્રમાં અમારા વિપક્ષના નેતા જે રાહુલ ગાંધીજી ઉપર આ ભાજપના અને સાથી પક્ષોએ જે ટિપ્પણી કરેલી છે એના વિશે અમે આવેદન આપેલું છે. ભાજપના નેતાઓ ખોટો બફાટ કરી રહ્યા છે. રાહુલ ગાંધીને આતંકવાદી, એક નંબરના આતંકવાદી કહી રહ્યા છે અને હત્યા કરવાની પણ વાત કરેલી છે. એટલે આ ખરેખર લોકશાહીની હિતમાં નથી. ખરેખર આ લોકોએ, ભાજપના નેતાઓએ માજા મૂકેલી છે. એટલે આના ઉપર એફઆઈઆર થવી જોઈએ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી આજે અમારી Morbi જિલ્લા કોંગ્રેસ સમિતિની માંગ છે.
કે ત્યાં જઈને ચોખ્ખી ફરિયાદ રીતે ધારાસભ્ય કે જે બી વ્યક્તિ નિવેદન આપે કરી શકે, બરાબર? અહીંયા તમારી લાગણી અને માંગણી છે એ લઈ લઉં છું અને અમારે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જે બંનેને ફોરવર્ડ કરવાની છે એ અમારે ચોખ્ખું ફોરવર્ડ કરી દઈશ.
સાહેબ, બીએસએનએલ 2023 એક્ટ મુજબ અમે અરજી દાખલ
પછી ન દાખલ થઈ શકે, તમને લેખિત જવાબ પછી આપી દઈશું.
આપીશું.
Okay, thank you, thank you.